આ વર્ષે ઉનાળો ગુજરાતવાસીઓ માટે પરસેવે રેબઝેબ કરશે. ગુજરાતમાં ગરમીનું પ્રમાણ શરૂઆતથી જ વધતું જોવા મળ્યું છે. ચાર મહાનગરપાલિકાઓનું તાપમાનનો પારો 35 ડિગ્રી પર પહોંચ્યો છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, BB News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતમાં ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે દિવસ દરમિયાન કાળઝાળ ગરમીનો અનુભવ થાય છે, જ્યારે રાત્રે લઘુત્તમ તાપમાન ઓછું રહેતા ઠંડીનો અનુભવ થાય છે. પરંતુ હવામાન વિભાગની 7 દિવસની આગાહી મુજબ લઘુત્તમ તાપમાનમાં પણ 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતો જોવા મળી રહ્યો છે. ફેબ્રુઆરી મહિનામાં રાત્રિ દરમિયાન પણ ગરમીનો અનુભવ થશે, એટલે કે ગુજરાતવાસીઓને ફેબ્રુઆરી મહિનાથી જ એસી અને કુલરની જરૂર પડી શકે છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં મોટા ભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી રહ્યું છે, જ્યારે મહત્તમ તાપમાન યથાવત રહ્યું છે. પરંતુ કેટલા સ્થળ પર મહત્તમ તાપમાનમાં એકાદ ડિગ્રી સેલ્સિયસનો વધારો પણ નોંધાયો છે. ગતરોજ રાજ્યમાં 4 સ્થળોમાં મહત્તમ તાપમાનનો પારો 35 ડિગ્રી અથવા તેનાથી વધુ વધી રહ્યો છે. મહત્તમ તાપમાન કે ફેબ્રુઆરીના પ્રથમ પખવાડિયામાં જ જો રાજ્યમાં તાપમાનની આ સ્થિતિ રહેશે તો આ વર્ષનો ઉનાળો ગુજરાતવાસીઓને પરસેવે રેબઝેબ કરી મૂકશે. છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયા એટલે કે 11.8 ડિગ્રી હતું તથા સૌથી વધુ મહત્તમ તાપમાન વેરાવળ 35.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. આ ઉપરાંત રાજ્યમાં 4 મહાનગરોમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન યથાવત રહ્યું છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 15.8 ડિગ્રી સેલ્સિયસ તથા મહત્તમ તાપમાન 32.4 ડિગ્રી સેલ્સિયસ છે. વડોદરામાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી અને મહત્તમ તાપમાન 32.8 ડિગ્રી સેલ્સિયસ છે. રાજકોટમાં લઘુત્તમ તાપમાન 15.7 ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેલ્સિયસ છે તથા સુરતમાં 19.6 ડિગ્રી લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન 34.4 ડિગ્રી સેલ્સિયસ પર નોંધાયું છે. વધુ સમાચાર સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.